ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને સરસ મજાના રંગબેરંગી ફૂલ આવેલા છે આપણા બગીચાની અંદર, તે બતાવીશ મિત્રો. કરણના પણ સરસ મજાના ફૂલ આવી રહ્યા છે મિત્રો, આછા ગુલાબી ફૂલ. તેમજ જાસૂદના પણ ફૂલ આવવાની તૈયારીઓ થઈ ગઈ છે મિત્રો. ચાલો મિત્રો, તો મેં તમને સરસ મજાના ફૂલ બતાવ્યા. હવે આપણે રસોડાની અંદર જઈએ અને સરસ મજાનો જે આપણે આજે વિડીયો રસોઈનો બનાવવાનો છે, જે હું તમને બતાવીશ મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોજો. ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે રસોડાની અંદર આવી ગયા છીએ. સરસ મજાની તમારા માટે રેસીપી લઈને હું આવ્યો છું. જે રેસીપી આજે આપણે બનાવવાની છે તેનું નામ છે ઉપમા. આજે આપણે ઉપમા બનાવીને નાસ્તો કરશું મિત્રો. તો ચાલો સરસ મજાના ઉપમા બનાવીએ. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો મિત્રો. ચાલો તો ઉપમા માટે આપણે જે મટીરિયલ લીધેલું છે તે હું તમને સૌપ્રથમ બતાવીશ મિત્રો. ચાલો તો તેના માટે આપણે એક વાટકી રવાનો લોટ લીધેલો છે, મીઠો લીમડો છે, મરચાં છે, બે મોળા મરચાં છે, એક તીખું મરચું છે, તેમજ ટામેટાં છે, આપણી વાલી વાલી કોથમીર છે મિત્રો, તેમજ આદુનો એક ટુકડો છે. તો ચાલો આજે આપણે સરસ મજાના ઉપમા બનાવીને નાસ્તો કરશું મિત્રો. તમે પણ ઉપમા ખાધું જ હશે. તો ચાલો તમે પૂરેપૂરી રેસીપી જોજો.
ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાના ઉપમા બનાવવાના છે મિત્રો. નાસ્તા માટે ઉપમા બનાવવા માટે આપણે તપેલીની અંદર જે તેલ ગરમ થઈ ગયું છે, તો ચાલો સરસ મજાનું ઉપમા બનાવી લઈએ. એક ચમચી આખું જીરું, હિંગ, લીલો લીમડો તેમજ ટમેટા અને મરચાંનું જે આપણે કટિંગ કરીને રાખેલું છે તે પણ ઉમેરી દઈશું મિત્રો. જે આપણે ધીમા તાપથી સરસ રીતે પકવવાનું છે. ત્યાર પછી આપણે રવાનો લોટને તે ઉમેરશું મિત્રો. સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દઈએ. એક ચમચી ધાણા જીરું પણ ઉમેરી દઈએ. થોડી ખાંડ પણ ઉમેરી દઈએ સ્વાદ પ્રમાણે. થોડુંક આદું પણ છીણીની અંદર ઉમેરી દઈએ મિત્રો, કારણ કે તેમાં પણ ઉપમાનો સ્વાદ સરસ મજાનો આવતો હોય છે. થોડી ખાટી છાશ પણ અંદર ઉમેરી દઈએ. તો ચાલો, ઉકળી જાય એટલે આપણે અંદર લોટનો ઉમેરો કરશું મિત્રો. ચાલો મિત્રો, આપણો વઘાર ઉકળી સરસ રીતે તૈયાર થઈ ગયો છે. હવે તેમાં આપણે લોટ ઉમેરી દઈએ. સરસ રીતે અંદર હલાવતા હલાવતા આપણે થોડો થોડો જ લોટ ઉમેરતા જઈશું મિત્રો, જે રવાનો લોટ છે મિત્રો. ચાલો, હવે આપણે તેને સરસ રીતે હલાવીને આપણા ઉપમા તૈયાર કરી લઈએ. ચાલો, તૈયાર થઈ જાય એટલે ડીશ તૈયાર કરીને હું તમને બતાવીશ મિત્રો. સરસ મજાના ઉપમા આપણા તૈયાર થઈ ગયા છે મિત્રો.
ચાલો મિત્રો, આપણું સરસ મજાનો ઉપમા તૈયાર થઈ ગયા છે મિત્રો. તો ચાલો આપણા બગીચાની અંદર બેસીને જમવાના છીએ મિત્રો. તમે જોઈ રહ્યા છો, આપણો બગીચો પણ સરસ મજાનો ખીલી રહ્યો છે. આજે આપણા ઉપમા બગીચાની અંદર જ બેસીને આજે આપણે જમશું મિત્રો, કારણ કે તમે જોઈ રહ્યા છો, જોઈને જ મોઢામાં પાણી આવી જાય તેવા સરસ મજાના ઉપમા આપણા તૈયાર થઈ ગયા છે મિત્રો. તમે પણ ઘણીવાર આવા ઉપમાનો નાસ્તો કર્યો હોય છે મિત્રો. જ્યારે સવારના સમયે આપણને નાસ્તો કરવાનું મન થાય તો એકદમ ઝડપથી અને સ્વાદિષ્ટ એવા ઉપમા બનાવીને તો તમે પણ સવારના સમયે આપણે આવો સરસ મજાના ઉપમા બનાવીને નાસ્તો કરવાની ખૂબ જ મજા આવશે. તમે પણ ટ્રાય કરજો મિત્રો. તો ચાલો આપણે હવે નાસ્તો કરી લઈએ. સરસ મજાના આપણા ઉપમા તૈયાર છે મિત્રો. તો ચાલો બગીચાની અંદર બેસીને જ આપણા નિયમ પ્રમાણે આજે આપણે સવારમાં ઉપમાનો નાસ્તો કરશું મિત્રો. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો ચાલો હવે આપણે સર્વ કરી લઈએ, નાસ્તો કરી લઈએ, ખાઈ લઈએ. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.